નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. બહુ એવી વેબ સિરીઝ હોય છે જેના રિવ્યુ કરવાનું મન થાય. આપણે અહીંયા મારા ખ્યાલથી આ એક બી આ બીજી જ વેબ સિરીઝ છે જેનો રિવ્યુ આપણે કરવા જઈ રહ્યા છીએ. પહેલાં આપણે મહારાણીનો રિવ્યુ કર્યો હતો, એની લિંક પણ હું આપું છું નીચે. પંચાયત એક એવી વેબ સિરીઝ થઈ ગઈ છે જે ઘેર ઘેર જોવાય છે. એના કારણો પણ આપણે જાણીશું. પણ આ પંચાયત સિરીઝનો ની ત્રીજી સિઝન આવી ગઈ છે અને એના બધા જ, એટલે કે આઠે આઠ એપિસોડ્સ જોઈ લીધા છે અને એના રિવ્યુ માટે આપણે અહીંયા મળ્યા છીએ. સ્પોઇલર્સ છે આમાં, એટલે હજી સુધી જો તમે સિરીઝ ન જોઈ હોય તો હું તમારા પર છોડું છું કે તમારે આ રિવ્યુ આગળ જોવો કે ન જોવો. નમસ્કાર, હું છું સિદ્ધાર્થ છાયા અને સિડ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે આપણે રિવ્યુ જે કરી રહ્યા છીએ એ છે પંચાયત. અને આમ જુઓ ને તો આવી સિરીઝના રિવ્યુ ન હોય, એટલે એમ જેમ મેં થંબનેલમાં લખ્યું પણ છે કે આવી સિરીઝના રિવ્યુ ન હોય. કેમ ન હોય? કારણ કે આમાં માણવાનું જ હોય, આમાં કંઈ ભેદભાવ કે ખોડખાપણ હોય તો પણ કાઢવાનું આપણને મન ન થાય. પેલું કહેવાય ને કે માતા પિતાનું એક વાલું સંતાન હોય તો પછી એને એ પ્રેમ જ કરે, એની જે કંઈ ભૂલ હોય એ સંતાડી દે કે એને આંખ મીચોણ આંખ આંખથી એની સામે આંખ ન કરે, એને ગુસ્સે ન કરે. પંચાયતમાં એવું કંઈ છે પણ નહીં, બહુ ઓછી ભૂલો છે અથવા તો નહીવત ભૂલો છે, પણ મજા આવે છે. હા, શરૂઆતમાં એવું લાગે કે પહેલી બે સિઝન કરતાં કદાચ આ સિરીઝ માર્ગ ભટકી ગઈ છે, કારણ કે પહેલા ત્રણ એપિસોડમાં ફક્ત જે પ્રધાનમંત્રી આવાસ યોજના છે એના ઉપર ભાર મૂકવામાં આવ્યો છે, એટલે એમ લાગે કે આ ત્રણેય એપિસોડ આ એક જ મુદ્દા ઉપર કેમ કાઢવામાં આવ્યા. પણ પછી મેં કીધું પ્રમાણે સ્પોઇલર છે તો આ પહેલો સ્પોઇલર આવી રહ્યો છે. પછી જ્યારે પેલા દાદીમા સાથે પ્રહલાદ ચા બેસે છે અને ત્યાંથી એમનું ધીમે ધીમે હૃદય પરિવર્તન અથવા તો એમના સ્વભાવમાં બદલાવ આવે છે, એટલે એવું લાગ્યું કે ના, આ જરૂરી હતું કે આ ત્રણ એપિસોડમાં આ રીતના દેખાડે. કારણ કે ગયા સિઝન જ્યારે આપણી પતી ત્યારે પ્રહલાદ ચાચાના દીકરા શહીદ થઈ ગયા, ત્યાંથી વાત પતી હતી. એટલે એમને એ મૂડમાંથી જે ઓરિજિનલ પ્રહલાદ ચા પાછા લાવવા છે એના માટે બે કે ત્રણ એપિસોડ તો જોઈએ, એટલે એ એકદમ જસ્ટિફાય થાય છે અહીંયા. અને જે મેં કીધું એ પ્રમાણે પ્રહલાદ ચા એક સીનમાં જ્યારે ફરીથી હસે છે ત્યારે આપણને કે વાહ, આપણો માણસ આપણને પાછો મળી ગયો. પછી તો એમનામાં ઘણા બધા પરિવર્તન આવતા જાય છે અને છેવટે જે છે એવા છે એવા થઈ જાય છે. મેં ઘણા રિવ્યુ અથવા તો એક્સ ઉપર ને ફેસબુક ઉપર એવી પોસ્ટ જોઈ કે બસ આમાં રાજકારણ ખોટું લાવે, રાજકારણ ના લાયા હોત ને તો મજા આવત. એટલે એમણે કોઈએ ફરિયાદ નથી કરી કે ભાઈ કેમ લાયા, પણ ના લાયા હોત તો સારું થાત. પણ આમાં એવું છે ને કે પંચાયત જે શબ્દ છે ને એના મૂળમાં જ રાજકારણ છે. પંચાયતમાં જે મેમ્બર બને છે અથવા જે સરપંચ બને છે, આમાં જે પ્રધાનજીનો વાત છે, તે બધા ચૂંટાઈને જ આવે છે અને ચૂંટણીમાં તો રાજકારણ હોય જ, અને એમાં જ આ વાત છે, પૂર્વ અને પશ્ચિમ ફુલેરા બેની વાત તો છે જ અહીંયા. એટલે જે છે આ છે, બરાબર જ છે કે રાજકારણ કેમ આવ્યું. પણ હા, કદાચ છેલ્લે એવું લાગે કે આ મિર્ઝાપુર ટાઈપનું થઈ થવા જઈ રહ્યું છે, પણ એવું થતું નથી. જે એક નાનકડા રોલમાં સ્વાનંદ કિરકિરે આવે છે અને એ પેલા ધારાસભ્ય છે, એમએલએ, એની કિરકિરી કરી નાખે છે એક ફોનથી, એ સીન જોવાલાયક બન્યો છે. બાકી એ એમએલએ છે એની અને પ્રધાનજી ને એ બધાની જે દુશ્મની જે અત્યારે ધીમે ધીમે આવી રહી છે, જે એમાં ઉભરો આવી રહ્યો છે, એના માટે પણ આ બધું કરવું જરૂરી હતું. બાકી જે કાયમી એક્ટર્સ છે એમને એ જ ફ્લોમાં આગળ સિરીઝને વધારી છે. હા, જે રિંકી છે એ સહેજ, જો યુપીની ભાષામાં કહું તો મોટિયા ગઈ હે, પણ સરસ લાગે છે. એટલે પહેલાં પણ સરસ લાગતી હતી, અત્યારે વધુ સારી લાગે છે. એમની અને સચિવજી વચ્ચેની કેમિસ્ટ્રી જામતી જાય છે. બે સીન છે કે રાતના તો કોઈ નહીં હોય તો પછી રાતના શું કરવું છે, કોઈ નહીં હોય તો, એક એ છે ને એક પાછળ બેસવાની જે વાત છે, આ બધું જે ભેગું થઈ રહ્યું છે ને, એવું લાગે છે કે આવતી સિઝનમાં તો આ બે વચ્ચે કંઈક થઈ જ જશે. અને જે જમાઈ છે પેલા ગજબ બેજતી હે, એ જમાઈ છે એ પણ આમાં સુધરે છે અથવા તો એમને સુધારવામાં આવ્યા છે, એ જે પીસ છે એ પણ મજા આવે એવું છે. બાકી એક પોડકાસ્ટમાં સચિવજીએ જ કીધું છે કે મિનિમમ પાંચ સિઝન તો આવશે જ, એટલે એવું કહી શકાય કે પંચાયત અડધા રસ્તે પહોંચી છે. પણ જેમ મેં કીધું એવું શરૂઆતમાં લાગ્યું કે બે સિઝન જેવી નથી આ ત્રીજી, પણ મેં કીધું પણ એના રિવ્યુ ના હોય, આ આમ જ ચાલે, એટલે મજા આવી. તમે પણ જોઈ હશે કદાચ, તો તમે મને કમેન્ટ્સમાં કહેજો, ન જોઈ હોય તો જોયા પછી કહેજો, કારણ કે આમાં સ્પોઇલર્સ હતા, મેં પહેલાં જ કહી દીધું. મને કહેજો કે તમે આ મારા વિચાર છે તેની સાથે સહમત છો કે નહીં. અને બસ, તો ફરીથી મળીએ બુધવારે. આપણું એક પોડકાસ્ટ આવે છે, ગુજરાતી ફિલ્મોના એક ઉભરતા અને ટીવી સિરિયલના બહુ જાણીતા કલાકાર આપણી સાથે છે. આવનારી ફિલ્મ જે ચૂપ છે એમાં એમની મુખ્ય ભૂમિકા છે, તો એના વિશે પણ એમાં વાત થઈ છે. ચૂપ મૂવી કેવી છે એના વિશે પણ વાત થઈ છે. અને પછી શુક્રવારે આપણે ચૂપનું રિવ્યુ કરીશું. એટલે જુઓ શું થાય છે આવતા બુધવારે. ફરી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી ત્યાં સુધી આવજો.